થયું કે ન થયું કઈ ખબર પડે? થયું થયું. હલો, કેમ છો બધા? હાય, હલો, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. બધા ઘરમાં છે ને બટર પડ્યું, પૂરી કરવાની વાત છે આજે. જો આ મેગી વાળા પાછી ચીટિંગ કરી ગયા. આમાં કોફી ફ્રી હતી ને તો મને આપી નથી. આપણે માંગવું પડે તો આપે.
આપણે સુરતમાં આપે.
હા, તમે માંગો ને એટલે આપે. જો આ મેગી મસાલા છે ને 5 છે, એની હારે છઠ્ઠો ફ્રી આવે, તો 5 ભેગા લ્યો ને એટલે છઠ્ઠો ફ્રી એ લોકો આપે જ. ઉપર લખ્યું, આપણે કેવું ખબર, લખ્યું હોય ને ઉપર, તમે માંગો ને તો આપે. હું આ કોફી લાવું જ છું ઘણી વાર, મસ્ત આવે છે, પણ મારું ધ્યાન નહીં ગયું હોય એમ બધું એક હારે લાવ્યું.
મને હમણાં આપણે ઓલું આવડી પતંજલિ ટ્યુબ લઈ ને તો અંદર બ્રશ નો નાખ્યું.
હા,
મને ખબર જ હતી કે ગઈ વખતે 115
પણ એવું ન હોય, ઉપર લખ્યું હોય ને. હું હમણાં મુંબઈ ગઈ હતી ને તો શેમાં સોસ લીધો ને ઓલો ટોમેટો કેચઅપ, એમાં મેગી મસાલો ફ્રી હતો, તો મારું કઈ ધ્યાન ન ગયું. પછી મેં ખાધું ને ત્યારે મને દેખાણું, તો મેં 2 લીધા હતા. ત્રીજી વાર લેવા ગઈ ને ત્યારે મેં એને કીધું, મેં કીધું 3 દિવસથી હું આવું છું તો તમે મને આપતા કેમ નથી? તો એ ભાઈને ખબર હતી હું આવું છું, તો ભાઈ મને 3 મેગી મસાલા આપ્યા. તમારે માંગવું પડે તો આ લોકો આપે, બાકી નથી દેતા.
મુંબઈ. અને પછી મેં એને શું કીધું, મેં ખોલી, મેં કીધું આમાં બ્રશ કાં નો આવ્યું?
હા,
મેં એવું કીધું.
મેં પરમ દિવસે વ્હાઈટ સોસ પાસ્તા બનાવ્યા હતા, બટર પડ્યું છે, ઓલું નાનું નહોતું ને મોટું લાવી હતી, તો મમ્મી કે સમાધાન કરી નાખો, ફ્રીજ વગર તો રે નહીં, તો મેં કીધું બટર વાળી મેગી બનાવી નાખો. કેમ છો? એકદમ મસ્ત. લાઈવ છે, લાઈવ લાઈવ કર્યું. મેં કીધું લાઈવ મેગી બનાવતા બનાવતા લાઈવ કર્યું.
તે મને શું કે, મેં કીધું બ્રશ લાવો ને, તો કે આમાં નહીં, એમાં આપે જ છે.
એમાં લખ્યું હોય એટલે આપવું પડે
તો મેં કીધું 115 લ્યો ને એટલે તમે બ્રશ આપો જ છો. મેં કીધું નકર આલ્યો 5 રૂપિયા, આમ 10 રૂપિયા બ્રશ ના કાપી નાખો.
તો એ આપે જ, આપે જ.
કહી દીધું મોઢા ઉપર એને. હું ખાસ બોલું
ખબર નહીં આમાં હું કાળું કાળું છે તો કઈ કાનું જ તે પણ કાઢી નાખવા દે. લાય એ પાણી હજી આવે છે, ઉનાળો છે તો એ બહુ કહેવાય. તો પાછું ગરમ કરવું પડશે.
જીતુભાઈ લાવો.
ઓકે સોરી, હાલો હું જરાક પડોશમાં બિઝી થઈ ગઈ હતી. ક્યાં છે જીતભાઈ? ગયા છે કામથી તમારા ભાઈ. જો હે તો આવશે. ભાભી બોલો બોલો.
નથી વાંધો આવ્યો, સારું છે, ખવાય એવું છે. હમણાં મેગી ચોટી જવાની, જોજો. કેમ હું પહેલી વાર બનાવતી. આ બધા તો યાર ખરેખર સાદી બનાવી છે, કાંઈ નથી નાખવું. ખાલી છે ને બટરનું સમાધાન કરવાની વાત છે. 17 રૂપિયાનું નાનું આવે ચીઝ ને બટર, હું ઈ જ લાવું. પણ પરમ દિવસે મેં વ્હાઈટ સોસ પાસ્તા બનાવ્યા, બધી તૈયારી થઈ ગઈ હતી ને મારે ત્યાં ડેરી છે ને ત્યાં હતું નહીં, તો મારે ઓલું મોટું 60 રૂપિયાનું પેકેટ આવે એને લેવું પડ્યું. તો મારા ઘર ફ્રીજ નથી, તો અત્યારે એનું સમાધાન કરવાની વાત છે. તો આપણે મેગી બનાવી નાખશું, બરોબર? કેમ છો? આપણને શું વાંધો હોય? હવ એકદમ મસ્ત મોજે દરિયા. બહુ ખરાબ કહેવાય આ તો. આ ભાઈને વાઈફાઈ ને પૈસા હે ને આપું છે આટલા બધા. ભાઈ શું બનાવો છો? મને આવડતું નથી બનાવતા, હું ખાલી મેગી જ બનાવું છું. ફેવરેટ મેગી. કિંજલ દેવાદરા ના આવડે છે ભાઈ, પણ બધાને અત્યારે એવું જ લાગે આપણે મેગી બનાવતા હોય તો કાલે બીજું કઈ આવડતું નહીં હોય. મમ્મી સકરિયાનો શીરો બનાવું કે કાલે બનાવી નાખું? અત્યારે હું નવરી છું, બનાવી નાખું તો હું ખાઈને બનાવી નાખું. ઓકે, ગઈ વખતે બનાવ્યો તો એવો કરું, બાફીને કરું? ઈ કાંઈ નહીં, ગાજરનો હલવો મેં તેથી બનાવ્યો હતો ને તો મારું પેટ ન ભરાણું, પાછો બનાવો. જે આવડે એ બનાવે. હું કામ ભાઈ, આપણને બધું આવડે છે. રોજ નથી બનાવતા તોય આવડે છે. શિવમાં આવ્યા લાગો છો એટલે શિવમાં આવ્યા લાગો છો એટલે અમારી માટે પણ મોકલાવજો. ઉનાળામાં કાંઈ યાર વાત જવા દો, એમ થાય 4 દિવસથી ખાય, પણ મારા ઘરે ફ્રીજ નથી ને ખોટું બગડે ને એટલે ક્વોન્ટિટી ઓછી જ હોય મારા ઘરે. હમણાં મેં બનાવ્યો હતો, એકલી હતી ને તો પછી રાખ્યો મમ્મી માટે થોડોક. મમ્મી પપ્પા મેં કીધું ચાખશે તો બીતા બીતા થોડોક જ રાખ્યો એ લોકો માટે. બગડી બગડી ગયું હોય તો ગોળાની નીચે જગ્યા હોય ને મારું ફ્રીજ છે, હું ત્યાં મૂકું બધું. સાસરે ક્યારે જવાના? બસ જો હમણાં મેગી ખાઈને નીકળું છું. એરપોર્ટ ઉપર મેગી બહુ મોંઘી આવે.
દીદી, ફ્રીજ તો જોઈએ જ. મારા મમ્મી નો ગમે અને મને શરદીનું છે ને, એટલે જોઈએ હવે જે દી જાહું તે દી કેવું ખદે છે લંડન. બધાને મોકલી દેજો. હા, કેમ નહીં? સો બ્યુટીફુલ દીદી. આમ હું બ્યુટીફુલ છે ભાઈ? થોડુંક બાકી એટલે વહીવટ કરી નાખ્યા બટરનો. અમારી માટે પણ મોકલાવજો. હા, ચોક્કસ. મમ્મી, છાશ છે કે બનાવવાની છે? બસ આટલી મારે થઈ રહે. વસ્તુ સારી રે એમ ફ્રીજમાં. ના, મારે કેવું છે ખબર, મારા ઘર પહેલેથી જ નથી. એવું નથી કે હતું ને નથી વાપરતા. મારા ઘર 15 વર્ષ થઈ ગયા. આમ લોકો પેલા જોઈન્ટ ફેમિલીમાં રહેતા હતા તો એ ટાઈમે હતું અમારે ત્યાં. પછી અમે લોકો અલગ થયા ને તો ફ્રીજ અમે પહેલેથી રાખ્યું જ નથી, because મને શરદીનું છે. તો दिया दुबे, मैंने भी आपके लिए कोल्ड कॉफ़ी बनाया, आपने देखा ही नहीं। जब मैं आऊंगी तो पिला दियो, ठीक है? कोल्ड कॉफ़ी के लिए मैं स्पेशल कैसे आ सकती हूँ? क्या करूँ मैं आके बोल? तूने कल मेरे को मैसेज किया था, देखा था मैंने। आऊंगी ना तब तेरे को स्पेशल बोलूंगी, तुम मेरे लिए बना दियो, ठीक है? તો મારા મમ્મીને છે ને બધા જબલા ઉલટા ને એવું બધું કરવાની આદત છે રોજ, એટલે અમારે શાકભાજી બગડતું નથી. પછી એવી રીતે રાખે ને જ્યાં હવાની અવર જવર હોય એટલે વાંધો ન આવે. અને પછી લીધું એ રીતે જ હોય, બગડે એ રીતે. ધારો કે મેથીની ભાજી લીધી હોય તો પછી 2 જ દિવસનું શાક ઘરમાં આવે, એટલે એક બે એક બે દિવસમાં શાક આવતું હોય. ચાલે ચાલે છે ને, મારે ગોળાનું પાણી જ ફ્રીજ જેવું હોય. જીજુને લાઈવમાં લ્યો. તમારે જીજુ છે આમાં? નથી હોય તો તમને ખબર જ હોય ને. જય માતાજી. ओके, कोल्ड कॉफी बना रही है तू? मैं भी थोड़ी शौक हो गई, देखना पड़ेगा। ये हॉट तक ठीक था। ભાભી, શું કરો? બસ જો બેઠા શાંતિથી. જયેશ કોલાદરા, હાલો રજા રિપોર્ટ. નાહિદા શેખ, હેલો, કેમ છો? એકદમ મસ્ત. નીતા ગજેરા, કેમ છો દીદી? બસ જો કેવા લાગીએ છીએ, એકદમ મસ્ત. તો હવે મેં નેટ કર્યું, જીતને લાઈવમાં લ્યો તો તમે બધા શેર કરો ને. એક શેર નથી કર્યું. આ કર્યું હોય તો આવે મારા. જો કે રેવા દ્યો, એ કામથી બહાર ગયા છે. હમણાં અડધી કલાક પહેલા સુધી મારા પાસે જ હતા. કેમ છો દીદી? આપણે શું વાંધો હોય? કચ્છ આવો ક્યારે? કચ્છ નહીં देखा तो कुछ नहीं देखा, इसका मतलब हमने कुछ नहीं देखा। હાય, કેમ છો જીજા? ઇન્ડિયા આવ્યા હતા મેરેજ કરવા માટે. તમને બધાને બધી બહુ ખબર હોય કા? મેરેજ કરવા તો એવું તો નહીં, પણ મારી રહેવા આવ્યા હતા તો 1.5 મહિનો રહી ગયા.
થોડુંક પાણી ભરવા દે છે. કો જો પીના અભી અમદાવાદ પીધી હતી મેં, હમણાં શૂટિંગ કરવા ગઈ હતી ને ત્યારે. કોલ્ડ કોફી મસ્ત હતી. 8214 એવું કાંઈક કેફે હતું, બહુ મસ્ત હતી. Crazy girl, hi hi. હું કંઈક વાત કરતી હતી ને પછી આ કોફીમાં, હા, ફ્રીજ વાળી, તો બસ મારા ઘરે નથી ફ્રીજ આવે ને મારી સામે તો મારા માટે નવું યંત્ર હોય ને મને એવું લાગે. હું એમ પૂછું આને ચાલુ કેમ કરાય, અહીંથી બંધ કેમ કરાય? હવે જાડી થઈ ગઈ તો ભલે ને થઈ ગઈ, ખવડાવે છે મારા ઘરવાળો, થઈ ગઈ. એક બાજુ બાપા એટલું ખવડાવે છે. મારે પણ કોલમાં વાત કરવી છે, એડ મી. સોરી, હું કોઈને એડ નથી કરતી. Krishna Parekh, hi dear, hello. જય મા મોગલ, hello. Nayan, hello. Same sister Ziddi 8576, yes. નથી મારી. એમાં એવું છે કે લેવું હોય તો લઈ તો હમણાં લઈ, પણ એક તો ના, એ મેગી નો બને. લંડન જઈને ઠંડીમાં શું કરશો? એ એમ કહે છે કે હું તને 3 સ્વેટર પહેરાવી દઈશ, તને ઠંડી નહીં લાગવા દઉં. એમ નો, મારો ગેસ છે ને એકદમ એકદમ સ્લો હોય, સ્લો, એટલે નો. તમારા મમ્મી બતાવો તો મમ્મી છે. મારે હમણાં રજાના દિવસો છે. શું કે શું આપણને નથી હતું તોય આપણે ઠંડુ પીવાના જ છીએ. હું તો છે ને સોડા પીવા. આમાં ચોટી કેમ ગયું છે બધું? આવે છે? Hello, hi, I am here, hello. આવું તો ખરા લે. હાય હાય હાય, કેમ થયું તું બધું ધબડક થઈ ગયું તું મારા આવું ચોંટી ગયું તું. એક જ મિનિટ હો. હું બટર ખાવાની હોય મમ્મી ચીગમ, તું ખરા સવાલ કરશો. મેડમ લંડનની ચીગમ ખાય છે ને પાછા પૂછે છે. હવે એ નીકળશે તો હવારે જાઓ ત્યારે. મમ્મી ખરેખર યાર, ચીગમ કઈ ખાવાની વસ્તુ છે? વાંધો નહીં, લંડનની ચીગમ છે, ભલે ખવાઈ ગઈ, લંડનની ચીગમ છે.
બરાબર ને? બિટ્ટુ દરજી, હાય, હલો.
તું તારી ઘોડે આ રહી.
હજી આમાં, હા, હવે
બીજી ખાઈ જાઉં.
આમાં ચીઝ ને મજા આવી જાય, એક નંબર.
હું ચીજ તો હતી આમાં.
ઈ બટર હતું.
તો ઈ હાલે ને હવે.
આ તો આપણે ક્યાં હતા, આમાં બધું ધબડક થઈ ગયું હતું. કેમ છો? બસ જો મેગી બને એટલે ખાવું છે ને પછી તો શીરો બનાવી નાખીએ શક્કરિયાનો મસ્ત એકદમ.
સમજો? આ રહી જો.
એડ કરો, પણ હું ન ઓળખું એને નથી, એવું ન કરાય.
નીકળો તો થાય ને બાપા. હે?
કોણ લખે છે?
ક્યાં બોલા?
મારામાં નથી આવ્યું, આવશે એટલે તે સીધું બ્લોક જ હોય.
અછુઆ છાપ બોલા.
ક્યાંના છો તમે? સુરત.
હે?
રાજકોટની છું, રહું છું સુરત, મૂળ ખાખી જડિયા. એકલ એકલ ખાવ છો? ના, એકલ એકલ નથી ખાતી,
મંગુબેન મને બહુ ગમે છે.
એકલ એકલ નહીં.
હાલો પણ
સાથે હાથમાં ફોન હશે, મારું મૂવી છે અધૂરું, હસીના માન જાયગી, પૂરું કરીશ, જોતા જોતા ખાઈ લઈશ.
કચરું નાખવા લ્યો. હું તો હજી કચરું નાખવા આવી છું.
હોવા તો જોઈને આમાં તમારા બ્રો લખેલું હતું બેન. હા, તમે ધ્યાન રાખો, હું સ્ક્રીનશોટ લઈને મોકલી દેજો, હું બ્લોક કરી દઈશ. મારામાં ન થયું. ક્યાં રહો છો તમે? ઘર છે મારું તો
ચોટી જાય.
ઉપલેટાની બાજુમાં છે કાકી જડિયા. ફૂલ ગેસે રસો બાળી નાખશું, મસ્ત મેગી વિથ બટર. બધા ઘરે જ રહેશે, તમે ક્યાં રહો છો બેન? બધા ઘરમાં નથી રહેતા ભાઈ, બધા પાસે નથી હોતું. જી જી હા, સિરે છે સાચ કરોગી. શું ખબર ન પડી? જય જોગણીમાં. શું કે જોગણીમાં? ખબર ન પડી મને. રસો બળવા દેવાનો એકદમ. આવો કચ્છ. બસ જો નીકળું હમણાં આ મેગી ખાઈને. આવો ત્યારે તાજ તાવે ને પેલા તો સ્પેસ છોડીને લખવામાં મને બધું ચક્કર આવી ગયા. અમારે તમારી સાથે વિડીયો બનાવવો છે. અમારે કોઈ સાથે નથી બનાવવો. ધન્યવાદ.
હું તમને કીસોટ મોકલું. હા, કીસોટ મોકલી દો, કીસોટ મોકલજો. કીસોટ જોઈને હું કીસોટમાં જે એવું ખરાબ લખેલું હશે ને કીસોટમાં, એને હું બ્લોક કરી દઈશ. સુપર. કઈ શું? Cheesy cheesy, spicy spicy. Power તો બહુ કરો છો, ઘરે ફ્રીજ બી નથી. ફ્રીજ ને પાવર ને હું લેવા દેવા ભાઈ? ફ્રીજની તો લાઈન કરી દઉં હમણાં, પણ તબિયત પેલા. આઈ સમજ. ફ્રીજ લેવું ને હું મોટી વાત, હું મોટી વાત રાખ્યું જ નથી. એક્સ્ટ્રા સેવા કરવાની અમને જરૂરત નથી લાગતી. એક બેન ત્રણ જણા. અમારું ખાખી જાડી બાજુ ગઢડા અમારું. બરાબર. તઈ શું એમ? હા એમ 10 રેફ્રિજરેટરની લાઈન થઈ જાય ભાઈ, આ તો ઘટે નહીં કાંઈ. પણ જોતું જ નથી, રાખ્યું જ નથી. તમારી જોડી એક નંબર લાગે દીદી, thank you. કયું ગામ બેન? લંડન આવજો. ટ્વિન્સ હાય દીદી, હાય. જાડી થઈ ગયા તો પણ ભલે થઈ ગઈ. Problem? Any problem? Do you have any problem? હા, મસ્ત બની ગઈ. જીતભાઈ ક્યાં છે? મારા દિલમાં. લંડન જાવ તો મજા આવે તમને. ઈ હું એમ નહીં કહું. શું કરો છો તમે? ભાઈ ક્યાં ગયા? ભાઈ ગયા છે કામથી બહાર, હમણાં સુધી હતા મારી પાસે. અને મેં બટરનું સમાધાન કરવા મેગી બનાવી, તમે ખાઈ લેવું. કયું ગામ તમારું? બોયસો. હું મસ્ત લાગો છો. બરાબર. છેલ્લે ટોપી ચાટી જવાનું, એમાં મેગી મસાલો હોય, મસ્ત લાગે. મોકલાવો અમારી માટે. હાલો આવી જ જાઓ બધા. જો બની ગઈ છે. હું આવી જ બનાવું, થોડી સ્પાઈસી, થોડી. જોકે આજે મેં એક્સ્ટ્રા મસાલો તો નથી નાખ્યો, અડધું પેકેટ જ નાખ્યું છે. મને બહુ આજે તીખું નહોતું ખાવું કે બંધ કરી દીધું. ઓકેશનલી કડાઈમાં ચમચો નહીં ઘસો, દાંતમાં કઈ થઈ જાય થાય છે. ભાવલા, બસ હો ભાવલા, આવું કરવાનું? મારા દોસ્તાર થઈને આવું કરવાનું ભાવલા? એ ભાવલા પ્રજાપતિ સુરત ઓફિશિયલ. શું એટલી બધી? તો એક જણા મારે ખાવી, મારા ઘરમાં કોઈ નથી ખાધું, તો એક પૂરતી જ બનાવવાની હોય ને. લંડનમાં તડકો કેવો છે? આ તો સ્વેટર પહેરીને ગયા છે એટલે સ્વાભાવિક છે કે તડકો નહીં જ હોય. હોમ ટૂર કરાવો. મારું ઘર નાનું એવું છે, આમાં હોમ ટૂર કરવાનું કાંઈ નથી. અહીંયા હોલ છે, વચ્ચે કિચન છે, આ સાઈડ રસોડું છે ને પાછળ વાળો છે. ચલો, અમારી મેગી તૈયાર છે. કેમ કે મારો બીજો ફોન, એમાં આપણે ચાલુ કરી દઈશું. હસીના માન જાયગી. અધૂરું છે, પૂરું કરશું ધીરે ધીરે. મેગી ખાશું તો પૂરું થઈ જશે અને પછી બનાવશું આપણે સક્કરિયાનો શીરો. જો આ સક્કરિયાનો, લાલ સક્કરિયા છે, એનો શીરો બનાવવાનો છે. એક્સ્ટ્રા લાવી હતી શીરો બનાવવા. લાસ્ટ ટાઈમ બનાવ્યો હતો ને તો દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું હતું, બહુ ભાવ્યો હતો. મેં કીધું પાછો બનાવું. હું શું ઘટતું હતું, મને કંઈક જોતું હતું. હાલો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. અમે હવે ખાઈ લઈશું. કેટલા વાગ્યા છે? વાગ્યા 7:56. હું અહીંયા જ છું. તમારે વાગ્યા એટલે મારે વાગ્યા હોય ભાઈ. હાલો, બાય બાય. આઈ આઈ આઈ. એ મારા સીન બે વયા ગયા. હાલો, બાય બાય.